નમસ્કાર મિત્રો, આજે સાત નવેમ્બર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને આજે મગફળીની બજારમાં થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડોની અંદર એક હજાર પ્લસ બજાર બારસો સુધી પણ દેખાઈ રહી છે. બાકી કોઈ મોટી મૂવમેન્ટ હાલ તો મગફળીની બજારમાં જોવા મળતી નથી. જ્યારે અત્યારે માવઠાને કારણે મગફળીમાં ઘણી નુકસાની છે તેવાના ભાવ પણ ત્રણસો ચારસો આસપાસ દેખાઈ રહ્યા છે. બાકી એવરેજ બજાર એક હજાર આસપાસ નોંધાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ નવસો પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા, પોરબંદર નવસો પાંત્રીસથી બારસો ને પાંચ રૂપિયા, જેતપુર છસો એકાવનથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, ધ્રોલ આઠસો પચીસથી અગિયારસો ને અઠ્ઠાવીસ રૂપિયા, જામજોધપુર સાતસો પચાસથી બારસો રૂપિયા, ટીટોઈ છસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, વિસાવદર આઠસો અડતાલીસથી અગિયારસો ને એકાવન રૂપિયા, મેદરડા સાતસો પચાસથી અગિયારસો ને અગિયાર રૂપિયા, અમરેલી છસો પંદરથી બારસો ને એંશી રૂપિયા, ખેડબ્રહ્મા આઠસો ચાલીસથી નવસો નેવું રૂપિયા, હળવદ નવસોથી બારસો ને પંચોતેર રૂપિયા, વેરાવળ આઠસોથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, સિદ્ધપુર સાતસોથી એક હજાર પાંત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા એક હજાર ચુમ્મોતેરથી અગિયારસો ને સાડત્રીસ રૂપિયા, સાવરકુંડલા આઠસો સાઠથી અગિયારસો ને બાવન રૂપિયા, વડગામ આઠસો એકાવનથી એક હજાર એકોતેર રૂપિયા, બાબરા નવસો પંચોતેરથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ સાતસો પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર સાતસોથી બારસો ને અઢાર રૂપિયા, જસદણ આઠસો પચાસથી બારસો રૂપિયા, ઈડર એક હજાર નેવ્યાસીથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, દિયોદર નવસોથી બારસો ને બાવન રૂપિયા, હિંમતનગર નવસોથી પંદરસો ને ઓગણીસ રૂપિયા, લાખાણી નવસોથી અગિયારસો ને બાવન રૂપિયા, દાહોદ સાતસો સાઠથી એક હજાર ચાલીસ રૂપિયા, થરા આઠસો પચાસથી અગિયારસો ને તેર રૂપિયા, શિહોરી સાતસો સિત્તેરથી અગિયારસો ને સાઠ રૂપિયા, હારીજ એક હજાર ચાલીસથી એક હજાર ચાલીસ રૂપિયા, કાલાવડ આઠસોથી બારસો ને પંદર રૂપિયા, ગોંડલ છસો એકાવનથી બારસો ને એકવીસ રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર વીસ રૂપિયા, ધાનેરા આઠસો પંચોતેરથી અગિયારસો ને તેતાલીસ રૂપિયા, થરાદ સાતસોથી અગિયારસો ને એંશી રૂપિયા, બોટાદ આઠસોથી અગિયારસો નેવું રૂપિયા, વિજાપુર નવસો પચાસથી તેરસો ને છોતેર રૂપિયા, ડીસા સાતસો એકાવનથી ચૌદસો રૂપિયા, ધારી સાતસોથી નવસો ને છોતેર રૂપિયા, જામખંભાળિયા નવસોથી અગિયારસો ને એકસઠ રૂપિયા, ખાંભા છસો બારથી અગિયારસો ને પચાસ રૂપિયા, નેનાવા આઠસોથી અગિયારસો ને વીસ રૂપિયા, ભીલડી આઠસોથી બારસો રૂપિયા, સલાલ આઠસો પચાસથી બારસો રૂપિયા અને રાધનપુર આઠસો પંદરથી નવસો ને એકોતેર રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો તલોદ નવસો પચાસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજકોટ નવસોથી બારસો ને સાઠ રૂપિયા, જેતપુર છસો એકસઠથી બારસો રૂપિયા, મોરબી સાતસોથી અગિયારસો ને બોતેર રૂપિયા, જામજોધપુર આઠસોથી અગિયારસો નેવું રૂપિયા, અમરેલી છસો પાંચથી બારસો ને અઢાર રૂપિયા, સાવરકુંડલા આઠસો અગિયારથી એક હજાર નેવું રૂપિયા, જૂનાગઢ સાતસો ત્રીસથી એક હજાર દસ રૂપિયા, ઈડર નવસોથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી બારસો ને સાઠ રૂપિયા, ગોંડલ આઠસો એકાણુંથી અગિયારસો ને એક્યાસી રૂપિયા અને જામનગર નવસો વીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા.